ભગવતી આઈ ખોડિયારે બનાવ્યો હતો. પાટડી બજારની માલપા હરપાલ દે ઝાલા, જેને ભગવતી આઈ શક્તિ રીજે, જેને 2300 ગામનો ધણી બનાવ્યો. ચોટીલાની માલપા હોમલા બાપુ કાચરને મારી ભગવતી ચામુંડા રીજન સાહેબ 120 નો ધણી બનાવ્યો. અને એ ભગવતી મારી હાકરિયા ટોડાની ભગવતી આજ શક્તિ આવતા હોય અને એ માતાજીને ભાવથી બિરદાવતા હોય સાહેબ. ભલાયો એ માયે દી ઘડીએ દી રે ઉગાડ્યો, માયે દી ઘડીએ દી ને ઉગાડ્યો. ભલાયો અન શક્તિનો આગેવાન દાદો ભૂતડો રમતો હોય, એ થોડો થોડો ગાવા દેજો. અને એવા ભૂતળા દાદાની હાજરી થઈ હોય ને એને ભાવથી યાદ કરતા હોય ત્યારે એ તાળીનો દાગ દેજો સાહેબ. કારણ કે દાદા ભૂતળાના નામ ઉપર કદાચ તાળી પડી જાય ને તો કોઈ દે વળગાડ વળગતો નથી જેને. એટલા માટે એ ભૂતળા દાદા તારી દુનિયા દીવાની વાલા, ભૂતળા દાદા તારી દુનિયા દીવાની વાલા, દુનિયા દીવાની એ તો મોજે મસ્તાની વાલા. અત્તર લાવે કોઈ સિગરેટ લાવે દાદા, અત્તર લાવે કોઈ સિગરેટ લાવે દાદા. એ ભગત થોડી થોડી આવે ભૂતળા રે દાદા, ભૂતળા દાદા તારી દુનિયા દીવાની વાલા. ભલાયું દાદા ભલાયું જોયું તમારા નામની. અને એ માં ભગવતી શિકોતરની હાજરી થઈ છે. માતાજીને વાલામાં વાલો રાહડો, ઈથી વાલો માનવો, નીથી વાલા હું તમે એના દીકરા જોઈ ભાવથી માતાજીને યાદ કરવા છે ત્યારે માતાજીને રાહડો બહુ વાલો છે, એટલા માટે તાળીનો દાગ દેજો. પણ ભગવતી મારી કાશીના ઘાટની દેવી હોય, એ કાશીના માં ઘાટવાળા, એ દરિયાના બેટવાળા, મારી બ્રહ્માણી રમવાયાવો માં.
એ પ્રમાણે રમવા આવો મારી, દુઃખ અમારા ભાગોમાં, કાશીનામાં ઘાટવાળા, દરિયાના ગેટવાળા, પ્રમાણે રમવા આવો. ભલાયું ભલો મારી ભગવતી ભલો. અને એ ભગવતી મારી મોણિયા વાળી ભગવતી નાગબાઈ આવે સાહેબ. અને એ ભગવતીને ભાવથી યાદ કરતા હોય ત્યારે એ શિરસેલો પડી ચારણસો, શિરસેલો પડી ચારણસો, ગઢ જૂના નાની નાગબાઈ સો, નાગબાઈ સો. એ આવો મારે આવો હોલિયા અને આવો સોના ગામ માતાજી આવો, એ સોના ગામમાં માટે આવો, ચામુંડ દેવને મળતી આવો. ભલો ભલાયું સુરવીર ભલાયું. પણ એવા સુરવીર દાતારની હાજરી થઈ છે સાહેબ. પણ કવિ એમ કે સુરવીર કોને કહેવાય? ભલાયું કોઈ ગાય માતાની વારે ગયા હોય, જેના માથા પડી ગયા હોય મેદાનમાં, જેના ધડ ધીંગાણા ગયા હોય, કોઈ અબલાની લાજ લૂંટાતી હોય ને એવા તને જેને માથાના દાન આપ્યા છે ને એના પાળિયા પૂજા, એને સિંદોર ચડે. પછી મધરો મધરો વરસાદ વરસતો હોય ને ભીતરા ગહાય ગહાય હાલતો હોય ને માથે કરો પડે ને મરી જાય ને એ કઈ સુરીર ન થાય, એના જે પાળિયા ન હોય સાહેબ. પણ જેને કોકની હાટું કાંક કર્યું એના દુહા હોય, એના ભજન હોય, અને એવો સૂરદાતાર. કારણ કે પેલા બધે પાળ ચડતા, ગામો ગામ પાળિયા છે એમ નામ નથી ત્યાં. એ તાંબળું ઢોલ વાગતો હોય ધીજા ધીજા ધીજા, અને એવા ટાણા કોઈને કહેવા ન ઉભા રહે, કોઈને પૂછવા ઉભા ન રહે. અત્યારે તારા ભાઈ બંને હારે જાવ પેલા ઘરે ફોન કરીને પૂછે એકચ્યુઅલી જાઓ, એના પાળિયા ન થાય સાહેબ. અને એવા સૂર્યદાતાના ભાવથી યાદ કરતા હોય ત્યારે વાગ્યો છે બોગિયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. વાગ્યો છે બોગિયો ઢોલ માંડવો નાખ્યો મેદાનમાં. ભાલા તલવાર જોડી રાણી લેવાય છે. એ ભાલા તલવાર જોડી રાણી રે લેવાય છે. એ ધડથી માથા પડી જાય માંડવો નાખ્યો મેદાનમાં. જય ચામુંડા, જય ચામુંડા. વાહ, અમારા લાખા દાદાના થાપાની ભગવતી ચામુંડાની હાજરી થઈ સાહેબ. અને ઈ માં ભગવતી ચામુંડાના ભાવથી બિરદાવતા હોય ત્યારે અલ્યા દુનિયા અમારે કોઈ હકી નહોતી માં, અમારી દુબળી દશા હતી માં, એ કોઈ નહોતું ત્યારે માં ચામુંડા હતી રે ભેલે. આ કજુભાઈ એ દાદો મારી ચામુંડા, એ દાદો મારી ચામુંડા, એ ભોલીએ જો મલક તો મારી પાછા વાળ દે.
હોળીએ જો મનગત મારી પાછા વાળજે તારા સુરસીએ માં, તારા સુરસીએ મીઠી નજર નાખજે. અમારે વેલાભાઈ ભુવા 101 રૂપિયા આપી મા ભગવતી ચામુંડાને વધાવે છે, વધાવો એને જોરદાર તાળીથી. અમારા ગોબરભાઈ પણ 101 રૂપિયા આપી મા ભગવતી ચામુંડાને વધાવે. જોગમૈયા જાજો આપે.
બસ બસ છે.
એ આમાં નથી થતું એમ કેતા તમે
ચક્કર જ પડે છે તમારે લાઈવમાં.
શેમાં?
લાઈવ શરૂ જ નહીં થતું, એટલે હું કહેતો 5G છે.
હાલો હાલો. મોંઘેરો મારો માવતર ચામુંડા, એ ઝાલા બાવડા મેલી છે નહીં માં. મોંઘેરો મારો માવતર ચામુંડા, એ ઝાલા બાવડા મેલી છે નહીં. આ કાકા કુટુંબ મારે કોઈ નથી, નથી મામાને રે મોહા. આ જગે તર છોડ્યો હે માં, આ જગે તર છોડ્યો એકલો માડી, માય ચામુંડ મેલી છે નહીં. મોંઘેરો મારો માવતર ચામુંડા, એ ઝાલા બાવડા મેલી છે નહીં.
હાલો વ્યવસાય દાદા. એ ભુવા, હા ગોહિલ, અમારે એલબી મકવાણા 101 રૂપિયા આપે માતાજીનો માંડવો વધાવે, જોગમાં દાદો આપે. અને જે આમાં બધા ઉભા છે બધાને વિનંતી, ઘણી બધી જગ્યા છે વી આવો. અને એવા આબા ખેતલાના ભાવથી યાદ કરવા છે સાહેબ, જેને આઈનો આગેવાન કહેવાય, મઠનું જેને મૌડી કહેવાય. અને આબા ખેતલાના ભાવથી યાદ કરતા હોય ત્યારે એ માતા તારી નાગણી ને પિતા શંકર દેવ, નાગણી નેણો માં નિરખો નવકુળ નાગનો ભાણે. એ માતા તારી નાગણી ને પિતા શંકર દેવ, નાગણી નેણો માં નિરખો નવકુળ નાગનો ભાણે ભાણે. એ માતાના મધરા મારે તો ભુવાના રુદિયા મારે તો રાહુલ દેવને ડાકે આવે આયુ નો આગેવાન આવા. એ માતા તારી નાગણી ને પિતા શંકર દેવ, નાગણી નેણો માની નવકુળ નાગનો ભાણે. એ તમે લડતા રે લડતા આવો કે તલિયા બાળા રાજા, મારા બાળા રાજા.
પણ એમાંય મારો ભુજિયો જેને નાક કહેવાય, કડુકા વાળા જેને કહેવાય, ભુજનગરના જેને રાજા કહેવાય, અને કદાચ ત્યાંથી ધીમે ધીમે હાલી નીકળે ડોસનિયા કારડીના દીકરા જેની માથે લાલ ને ફૂલવાથી મોરલીનો મલાર કરતા હોય, અને એવા ટાણા મારો ભુજિયો નાગ રમતો હોય, પણ એ મોરલીનો મલાર થાય, પણ કેવો મલાર થતો હોય? ભાઈ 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 ભાઈ. અમારા અનુભાઈ ગોહિલ વીરપુર 101 રૂપિયા આપી માતાજીને માંડવો વધાવે, જોગમાયા રાજો આપે. પણ મા ભગવતી ચામુંડાની હાજરી થઈ છે સાહેબ. અમારા તોગરાજસિંહ નિરૂપા 101 રૂપિયા આપી માતાજીને વધાવે. દેવુભા બટુકસિંહ 201 રૂપિયા આપી માતાજીને વધાવે. કનકસિંહ વિક્રમસિંહ 101 રૂપિયા આપી માતાજીને વધાવે. જ્યોતેન્દ્રસિંહ રણુભા 101 રૂપિયા આપી માતાજીને વધાવે. રામદેવસિંહ વિક્રમસિંહ 101 રૂપિયા આપી માતાજીને વધાવે. મુનાભાઈ બબ્બા 101 રૂપિયા આપી માતાજીને વધાવે. 101 રૂપિયા અમારા યુવરાજસિંહ અજીતસિંહ, 101 રૂપિયા રાજેન્દ્રસિંહ બટુકસિંહ, 201 રૂપિયા અમારા વનરાજસિંહ અટુભા પોલીસ અને 101 રૂપિયા ચંદ્રસિંહ સહદેવસિંહ આપી એ મારી ભગવતીને વધાવો. જોગમૈયા દાદો આપે વધાવો જોતા તાળથી મારી જોગમૈયા દાદો આપે બાપ. હા આપો. કોટડામાં કાળિયાર ફીરને, કોટડામાં કાળિયાર ફીરને કે તે રખવાળી થોડી દરિયા કાંઠે આવી. અરે મારા દીકરા, અરે મારા બોલકા, અરે મારા કાળિયા રોતો સાનો રે.
એ માત પિતા સ્વર્ગે થી લાવ્યા, માત પિતા સ્વર્ગે થી લાવ્યા, બાળો ડોયે કલડો મામા કરતો ફરતો. આર મારા દીકરા, આર મારા બોલકા, આર મારા કાળિયા રોતો સામો છે. અમારા કાબાબા ચાવડા બસ સ્ટેન્ડ વાળા 101 રૂપિયા આપી માતાજીનો વધાવે અને હરિભાઈ મકવાણા એ પણ 101 રૂપિયા આપી મારી ભગવતીનો વધાવ જોગમાં દાદો ભાઈ. એ બેઠી તો બીરતાની માડી આ પટે પરમાણ જો મારી વખતે વેલી આવજે માં. આય મા ચામુંડા, આય મા ચામુંડા, જોજે રે મમોડું નો થા. આ મારી ખોડિયાર, આ મારી ખોડિયાર, આ મારી ખોડિયાર. ભાઈ ભાઈ મારી કળધરાની કયો, રાજપરા વાળી કયો, મારી હૈયાના ઓરડા વાળી કયો, જગદંબા ખોડિયાર એક છે સાહેબ. દુનિયાની માલપા ગુજરાતના ગામડે ગામડે, પંચાળના પાણે પાણે, કાઠિયાવાડના કાંકરા કાંકરે જગદંબા આ ખોડિયાર બેઠા છે. એ દુનિયામાં ખોડિયારનો કોઈ ખોટું ન થાય ને ખોટાની ભેરે મારી ભગવતી આ ખોડિયાર નો હોય બાપે. અમારે ભાઈ કક્કુ અને ભાઈ અમારે
ફોલોવર, સબસ્ક્રાઈબર.
બે ભાઈના 101 રૂપિયા આપી મારી ભગવતીને બધા જોગમૈયા દાદો આપે. આજે એવી જગદંબા આ.